બનાસકાંઠાના પાલનપુર તાલુકાનું રૂપપુરા ગામ વીજ બિલની ઝંઝટમાંથી મુક્ત થયું છે. રૂપપુરા ગામ સોલારયુક્ત ગામ બન્યું છે, ત્યારે ગામના મોટાભાગના ઘરોમાં સોલાર સિસ્ટમ લગાવવામાં આવી છે, જેના કારણે તમામ ઘરોમાં બિલ નથી આવતું અને લોકોને વીજ બિલ તો નથી ભરવું પડતું, પરંતુ સોલારથી લોકોને પૈસાની બચત શરૂ થઈ છે. સોલાર સિસ્ટમ લગાવી રૂપપુરા ગામ અન્ય ગામો માટે પ્રેરણારૂપ બન્યું છે. ગુજરાતમાં સોલાર સિસ્ટમથી અનેક લોકોને ફાયદા થયા છે. અનેક ઉદ્યમ એકમો, અનેક વ્યવસાય માટે પણ સોલાર સિસ્ટમ ખૂબ ઉપયોગી નીવડી છે. આમ તો દર 2 મહિને વીજ બિલ આવે ત્યારે ઘણા પરિવારોને વીજ બિલ ભરવાની પણ મુશ્કેલી પડતી હોય છે, ત્યારે લોકો હવે સોલાર સિસ્ટમ અપનાવી રહ્યા છે અને આ સોલાર સિસ્ટમમાં સરકાર સબસિડી પણ આપી રહી છે, જેનાથી લોકોને લાભ થઈ રહ્યો છે. રૂપપુરા ગામે પહેલાં વીજ અધિકારીઓ, સોલાર સિસ્ટમના લોકો સાથે ગ્રામજનોની ગ્રામસભા યોજાઈ હતી અને તેમાં સોલારથી કેટલા ફાયદા છે તેની જાણકારી આપવામાં આવી હતી અને ત્યારબાદ લોકોએ સોલાર લગાવવા માટેની તૈયારી દર્શાવી હતી. ત્યારે રૂપપુરા ગામે સમગ્ર ગામમાં સોલાર સિસ્ટમ લગાવવામાં આવ્યું છે, જ્યાં મોટાભાગના ઘર ઉપર સોલાર સિસ્ટમ લાગી ગઈ છે અને રૂપપુરા ગામ સોલારયુક્ત બન્યું છે. ગામના લોકોનું કહેવું છે કે સોલાર લગાવવાથી ખૂબ જ ફાયદો થાય છે, બિલની ઝંઝટમાંથી મુક્તિ મળી છે, તેમજ દર વર્ષે 5થી 7 હજાર રૂપિયા જેટલી બચત થાય છે. 3થી 5 વર્ષમાં સોલાર લગાવવાનો ખર્ચ પણ નીકળી જાય છે. સામાન્ય રીતે 3.5 કિલો સોલાર સિસ્ટમ લગાવવા માટે 1.5 લાખ જેટલો ખર્ચ થતો હોય છે. સરકાર દ્વારા 78,000ની સબસિડી આપવામાં આવે છે, એટલે ગ્રાહકને 70થી 80 હજાર જેટલું ભરવાનું આવે છે. જોકે આ સોલાર સિસ્ટમ લગાવવામાં સરકારની સબસિડી સિવાય ગામના પશુપાલકોને બનાસ ડેરી દ્વારા 90% લોન આપવામાં આવી, જેના કારણે ગ્રાહકોને 70થી 80 હજાર રૂપિયા ભરવાનું ભારણ ઘટ્યું અને દરેક પશુપાલકોને 90% લોન મળતા પશુપાલકોના ખાતામાં નજીવી રકમે દર મહિને હપ્તા રૂપે રકમ કપાત કરીને લોન આપવામાં આવી, જેનો ફાયદો સીધો ગ્રાહકોને થયો અને એક બાજુ સરકારની સબસિડી અને બીજી તરફ બનાસ ડેરીનો સહયોગ મળ્યો, જેના કારણે રૂપપુરા ગ્રામજનોએ સોલાર સિસ્ટમ અપનાવી અને સોલાર થકી લોકો બચત કરતા થયા. મોંઘી વીજળી, વધતા બિલ અને વારંવાર થતી પાવર કટની સમસ્યાઓ વચ્ચે હવે સોલર ઉર્જા સામાન્ય લોકો માટે આશાનું કિરણ બની રહી છે. સોલાર સિસ્ટમ લગાવવાને લઈ વીજ કંપનીના અધિકારીએ કહ્યું હતું કે દર મહિને બિલ ભરવાની ઝંઝટમાંથી મુક્તિ મળે છે. ગ્રાહકનું જે બેંકમાં ખાતું હોય તેમાં બચત રકમ જમા થાય છે, એટલે એનાથી એક મોટો ફાયદો થાય છે. આર્થિક રીતે પણ લોકોને ફાયદો થાય છે. આ એક એવી સ્કીમ છે એવી જેનું તમને રિટર્ન સારામાં સારું મળે છે. 25 વર્ષ સુધી વિદ્યુત બોર્ડ જોડે કરાર થાય છે, એટલે ખૂબ સારી લાભદાયક વસ્તુ છે. અત્યારે ગામમાં મોટાભાગની કામગીરી થઈ ગઈ છે અને અત્યારે ચાલુ છે, એ ટૂંક સમયમાં પૂર્ણ થશે, જેના કારણે એવું લાગે છે કે દરેક ગ્રાહક માટે ખૂબ જ લાભદાયક વસ્તુ છે. સરકાર દ્વારા સોલર ઉર્જાને લઈને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે અને લોકો પણ પરંપરાગત વીજળીના બદલે સોલાર તરફ વળતા જોવા મળી રહ્યા છે. સોલાર ઉર્જાનો સૌથી મોટો ફાયદો એ છે કે એકવાર સોલાર પેનલ લગાવ્યા બાદ લાંબા સમય સુધી વીજળીનો ખર્ચ ઘણો ઘટી જાય છે અને વીજ બિલમાં નોંધપાત્ર ઘટાડો થાય છે. સરકાર દ્વારા સોલાર માટે વિવિધ સબસિડી અને યોજનાઓ પણ અમલમાં છે, જેના કારણે સામાન્ય લોકો માટે પણ સોલાર સિસ્ટમ લગાવવી વધુ સહેલી બની છે.
રૂપપુરા ગામે પણ સરકારની સબસિડી સિવાય બનાસ ડેરી દ્વારા 90% લોન આપવામાં આવી. ગામની મંડળીમાં દૂધ ભરાવી તેના પૈસામાં નજીવા હપ્તારૂપી પૈસા કપાય, જેનાથી કોઈ પણ પશુપાલકને પણ ભારણ પડે નહીં. ત્યારે જેનો સીધો ફાયદો ગામના પશુપાલકોને થયો છે અને પશુપાલકોએ પણ પોતાના ઘર ઉપર આ સોલાર સિસ્ટમ લગાવી છે.
ઓકે.
રૂપપુરા ગામ સોલાર ગામ બન્યું છે, એનો અમને ખૂબ જ આનંદ છે. મારા ગામે સોલાર સિસ્ટમ લગાવવામાં આવી છે, ઘર ઉપર લગાવી છે, ફાર્મ હાઉસમાં પણ લોકોએ લગાવી છે. સરકારશ્રીની 78,000ની સહાય બાદ કરતો બનાસ ડેરીનો આર્થિક સહયોગ મળ્યો છે. બનાસ ડેરીએ 90% લોન આપી છે, 10% ગ્રાહકના લીધા છે. દૂધ ગ્રાહક હોય, દૂધ મંડળીમાં દૂધ ભરાવતો હોય તો એની લોન 3 વર્ષના હપ્તેથી કપાય છે, એ ગ્રાહકને ખબર પણ ના પડે. એટલે આ તબક્કે અમે બનાસ ડેરીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ગ્રાહકને વીજ બિલ ભરવાના ભારણમાંથી આર્થિક મુક્તિ મળી છે અને ગ્રાહકને આ બિલ માફ કરતો પણ પોતાને અંદર 6,000 રૂપિયા વર્ષે જમા આવે છે.